ભાબરમાં ટેકાના ભાવે મગફળી કેન્દ્ર શરૂ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ ભાબરમાં ટેકાના ભાવે મગફળી કેન્દ્ર શરૂ થતા ખેડૂતોમાં ખુશી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ થકી પ્રયાસ કરવામાં આવ્યા છે ત્યારે ભાબર માર્કેટ યાર્ડમાં ઇન્ડી એગ્રો કંપની અમદાવાદ અને ભાબર તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે જેમાં રૂપિયા એક ટેકાના ભાવે મહંતમ સારી ગુણવંતા મગફળી ખરીદી કરવામાં આવે છે રોજની બે હજાર થી પચીસો બોરી મગફળીના આવક છે તેવું સગના મેનેજર લખુભા રાઠોડે જણાવ્યું હતું સરકાર શ્રી દ્વારા ખેડૂતોને ખેત ઉપજના મહત્તમ ભાવ મળી રહે તે માટે અત્યારે ખેત ઉપજ મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવે છે ટેકાના ભાવ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતો મોટા પ્રમાણમાં ટેકાના ભાવનો લાભ લેવા માટે અહીં મગફળી વેચવા માટે આવી રહ્યા છે મગફળી કેન્દ્ર પર ખેડૂતોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે સંચાલકો દ્વારા ચા પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે આમ નીતિનો લાભ ખેડૂતોને મળી રહ્યો છે ભાભર તાલુકાના બલોધણના દિલીપભાઈ જોશી ને ખારા ગામના ખેડૂત ન્યાગજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ખરીદી કેન્દ્ર સારી સુવિધા છે સરકાર એ યોજના બહાર પાડી છે તેનાથી ખેડૂતોને પૂરતા ભાવ મળવાથી ખેતી કરવી પોસાય છે બ્યુરો રિપોર્ટ એસ કે ચૌહાણ બનાસકાંઠા ભાભર મારું નામ નાગજીભાઈ પટેલ અને હું ખારાનો વતની છું અને મગફળીને અમે ટેકાના ભાવે ખરીદી તાલુકા સંઘમાં ચાલે છે એટલે અમે વેચાણ કરવા આવ્યા છીએ અને ત્યાં આગળ બધી સગવડ સારી મળે છે અને ગુણવત્તાવાળી મગફળીનો ત્યાં અમે માલ વેચીએ છીએ ભાવ કેવો મળે અને ભાવ ટેકાના ભાવે તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ મળે છે ખેડૂતો માટે કેવી સુવિધા ખેડૂતો માટે સારામાં સારી છે આ સરકારે જે યોજના કરી છે ને એનાથી ખેડૂતને પોતાની ખેતી પોસાય એવું કામ સરકાર કરી રહી છે મારું નામ જોશી દિલીપભાઈ બળોદન ગોમથી મગફળી ભરીને આવ્યા છો અને ટેકાના ભાવે સરકાર મગફળીની ખરીદી કરી રહી છે અહીંયા સંઘનું કામકાજ બહુ સારું છે લાખો ભાગ કરીને સંઘના મેનેજરથી અને કોઈ વાતે ખેડૂતને હેરાનગતિ છે નહીં ચોખ્ખો અને સારો માલ લેવામાં આવે છે કોઈનું થોડી રીતે ચલવી લેવામાં આવતું છે નહીં માટીવાળું હોય તો ઠેસરની સુવિધા અહીંયા ઉપલબ્ધ કરાયેલી છે મારે ખુદને જ માટી હતી એટલે ઠેસર અમે કર્યું છે અને સારામાં સારી રીતે ખેડૂતને પૂરતા ભાવ મળી રહી છે હાલ ખેડૂત ખુશ છે બધી રીતે સુવિધા સારી છે અને કોઈ હેરાનગતિ નથી કોઈ ધકા ખવરાવતા છે નહીં અને જેવા તમે માલ લઈને આવો તમારો મેસેજ આવે એટલે માલ તોલી લેવામાં આવે છે કાયદેસર રીતે તોલી જ લેવામાં આવે છે

અત્યારના ખેત ઉપજ મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે ત્યારે ટેકાના ભાવનો લાભ ખેડૂતોને વધુમાં વધુ મળે મળી રહેલ છે અને ખેડૂતને તેનો લાભ લેવા ટેકાના ભાવે માલ ભર તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા વેચાણ લેવામાં આવી રહે છે આમ સરકારની ખેડૂતલક્ષી નીતિનો લાભ ખેડૂતોને મળી રહે છે હા રોજની કેટલી મગફળી આવે છે અને ખેડૂતોને કેવા ભાવ આપવામાં આવે છે ખેડૂતોને તેરસો ને સાઠ પૈસા રોજની બે હજારથી નો બોરી આવે છે ને મજૂરોને મજૂરી કઈ રીતે ચુકવણી થાય છે મજૂરોને સત્તર રૂપિયા ચુકવણી કરવામાં આવે છે બોરી કે ક્વિન્ટલ ઉપર બોરી પર બોરી ઉપર ને હં તમામ સિલાઈ ગાડી ભરાયેલી હં મગફળી કયા કયા ક્ષેત્રમાંથી આવે છે આ રીતે તાલુકા અને સુગમ તાલુકા બે તાલુકા અંદાજે કેટલી કેટલી આવશે અને અત્યારે આવી ગઈ અને કેટલી હવે આવવાનો અંદાજ છે સાહીઠ હજાર પાંસઠ હજાર આવી ગયેલ છે અંદાજે પાંચ કે દસ હજાર આવશે હવે શું નામ આપનું આપણું પાભર તાલુકા સંઘમાં મેનેજર છું મારું નામ રાઠોડ લખુભા સાલુકા